જૉહનિસબર્ગ સ્ટેટમાં N twelve road ઉપર ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનની બહાર આવેલા શમશાન ગૃહની નજીક આવેલા એન ટ્વેલ્વ રોડ ઉપર સાંજના સમયે લગભગ સાત સવા સાત વાગ્યાની આસપાસ ટ્રક અને કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકની ગાડીની સ્પીડ એટલી બધી હતી કે ટ્રક સાથે અથડાતા ગાડીના કુરચે કુરચા થઈ ગયા હતા અને લગભગ પચાસથી સાઠ ફૂટ ફેંકાઈ હતી. જોકે આટલો મોટો અકસ્માત સર્જાયો હોવા છતાં કાર ચાલકની ગાડીનો દરવાજો તૂટી જવાથી ચાલુ ગાડીએ કાર ચાલકની ગાડી ફેંકાઈ જતા શરીર ઉપર ઈજા પહોંચી હતી. કાર ચાલકને લોહી લુહાણ હાલતમાં લેનિશિયા ટાઉનમાં આવેલા લેનિશિયા ક્લિનિક સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ટ્રક ડ્રાઈવરને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માત એટલો બધો ભયંકર હતો કે ગાડીની હાલત જોયા પછી તો કોઈ પણ જણ એવું વિચારે કે કારમાં બેઠેલાઓ બચી શક્યા હશે કે કેમ. ટ્રક અને કાર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ગાડીના કુરચે કુરચા થઈ ગયા હોવાથી લેનિશિયા ટાઉનના એલ ટ્વેલ્વ રોડ નજીક લોકેશન આવેલ હોવાથી પાંચ મિનિટમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ગાડીમાંથી જે વસ્તુઓ એ લઈ જતા હતા અને ધીમે ધીમે ટ્રાફિક થવા માંડ્યો હતો. જો કે વધુ ટ્રાફિક ન થાય તે માટે ઘટના સ્થળે ટ્રાફિક પોલીસ આવી જતા મામલે સંભાળી લીધો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.